અબોલ પશુ કરે પુકાર, હમે બચાવો હે નરનાર. અબોલ પશુને બચાવવા માટે જનજાગૃતિ માટે એક ખાસ ગીતની રચના કરવામાં આવી છે. આઈજા સંસ્થાના રાષ્ટ્રીય સ્થાપક પ્રમુખ હાર્દિક હુંડિયાએ મુંબઈના ગોરેગાંવમાં એક સ્ટુડિયોમાં જીવદયાના કાર્યોમાં જાગૃતિ લાવવા માટે, જીવદયાના પ્રચાર માટે એક ગીતનું રેકોર્ડિંગ કર્યું છે. અબોલ પશુ કરે પુકાર, હમે બચાવો હે નરનાર, આ સૂત્રને ધ્યાનમાં રાખી અને આઈજા સંસ્થાના રાષ્ટ્રીય સ્થાપક પ્રમુખ હાર્દિક હુંડિયાએ મુંબઈના ગોરેગાંવના એક સ્ટુડિયોમાં જીવદયાના કાર્યોમાં જાગૃતિ લાવવા માટે, જીવદયાના પ્રચાર માટે એક ગીત રેકોર્ડ કર્યું છે. તો હાર્દિક હુંડિયાએ કહ્યું કે આઈજાનું આહવાન જીવદયા છે. આ કાર્ય મહાન છે. જીવદયા ભારતના બંધારણમાં અબોલ જીવોને પણ જીવવાનો અધિકાર છે. આજે દેશનો યુવા વર્ગ જીવદયાના કાર્યોમાં જાગૃત થયો છે. યુવાનો અબોલ પ્રાણીઓને સૌથી વધુ પ્રેમ કરવા લાગ્યા છે. તો દેશના પ્રખ્યાત પ્લેબેક સિંગર સુદેશ ભોંસલેએ આ ગીત ખૂબ જ સુંદર રીતે ગાયું છે. તેમણે ગીતમાં ગાવામાં કોઈ પણ પ્રકારનું સમાધાન કરેલ નથી. ગીતમાં પ્રખ્યાત ગીતકાર, સંગીતકાર અને પ્લેબેક સિંગર રવિ જૈનની ભૂમિકા પણ ખૂબ જ પ્રશંસનીય છે. રવિ જૈન અને સુદેશ ભોંસલેએ ગીતનું રેકોર્ડિંગ ત્યારે પૂર્ણ કર્યું જ્યારે બંનેને લાગ્યું કે ગીત હવે યોગ્ય રીતે રેકોર્ડ થઈ ગયું છે. તો રવિ જૈન દ્વારા લખાયેલા ગીતમાં હજુ પણ વધુ પ્લેબેક સિંગર્સ ગાશે તેવી આશા છે, જેના માટે રવિ જૈન ઘણા પ્લેબેક સિંગર્સના સંપર્કમાં છે. હાર્દિક હુંડિયાએ જણાવ્યું હતું કે ગીતનું રેકોર્ડિંગ પૂર્ણ થતાની સાથે જ આ ગીત દેશના વિવિધ પાંજરાપોળમાં અથવા એવી જગ્યાએ શૂટ કરવામાં આવશે જ્યાં અબોલ જીવો પોતાનું જીવન આનંદથી જીવી રહ્યા છે. વિશ્વમાં જીવદયા પરનું અમારું પહેલું ગીત છે, રવિ જૈને પોતાના ગીતમાં લખ્યું છે અને દરેક જીવદયા પ્રેમી કહેશે કે કિસી જીવ કો ના પીડા યે બીડા હમે ઉઠાના હૈ. આ ગીત સાંભળવામાં પણ ખૂબ જ લોકપ્રિય બન્યું છે.
और सुदेश भाई ने आज जो गाना गाया है, कमाल कर दिया है। सुदेश भाई, आपका कोई जवाब नहीं। आज आपने रियल में अबोल जीवों के लिए जो आपकी भक्ति बाहर हमने गाने में देखी, मैं चाहता हूँ सुदेश भाई ऐसे गाने आपकी जिंदगी में आए और अबोल जीवों के लिए आप बहुत कुछ करें, जैसे हम कुछ करें, बस आपका सपोर्ट जिस तरह आज मिला है उसी तरह मिलता रहे, यही आपसे प्रार्थना है। भाई रवि, दो मिनट आप
आपसे मिलते रहे हमें हौसले और हमारे साथ सदा रहे श्री सुदेश जी भोसले।
भोसले।
क्या बात है, क्या बात है।
सुदेश भाई, अभी आपके आज गाने के बारे में दो शब्द।
बस हार्दिक जी, आपको, रवि जैन जी और आपकी पूरी टीम को बहुत बहुत शुभकामनाएं। ऊपर वाला आपको हमेशा आशीर्वाद देता रहे और आप हमेशा कामयाब रहें।
और ये गाने के बारे में जीव जीवों पर दया जो आपने गाना गाया है, ये उनका भी आशीर्वाद आपको, उनकी दुआएं, उनका जो है उनकी आत्मा से दुआएं आपको मिलेगी, क्योंकि ये जी
धन्यवाद, धन्यवाद, धन्यवाद। सब एक दूसरे का ख्याल रखें, वो बहुत अच्छा रहेगा। धन्यवाद। गणपति गणपति बाप्पा हमारे बहुत अच्छा,
गाना कैसा लगा दादा?
आप बताएंगे, मैं नहीं, मेरा बोलना ठीक नहीं।
मुझे लगता है रविंद्र जैन जी, दादू जी आपके नस नस में उतरे हुए हैं।
जी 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 आपने काफी गाने गाए हैं उनके,
वाह वाह, सही बोले, एकदम सही बोले।
Thank you, all the best.
विवाह फिल्म में भी गाए।
किसी जीव को ना हो पीड़ा, ये बीड़ा हमें उठाना है।
आइजा का आह्वान है, कार्य ये महान है। इसका फर्स्ट आइजा वाला लाइन करो। कार्य ये महान है, आइजा का आह्वान है।